ગાઈસ, નજારો જો મંદિરના સાઈડમાં. ગુડ મોર્નિંગ. અને કાજુરી આ બદલી લખે છે અને આપણે હવાર હવારના વહેલા તડકે બેસી ગયા, કારણ કે આજ ટાઈટ વધારે છે એટલા માટે. કાજુ, ગુડ મોર્નિંગ. આજ તો પાદડી જવાનો વિચાર છે. તારે આવું આવું હોય તો પેટ્રોલ નખાવજે આપણે. આજ મજાક નહીં કર, પેટ્રોલ તાર નખાવાનું. કેટલા? બસ તો 600 રૂપિયા શું થઈ જાય? ખાલી પેટ્રોલ નખાવજે, આપણે વધારે કોઈ જતો નહીં. 600 રૂપિયા ખૂબ થઈ જાય. આજ તો ગાઈસ પાદડી જવું છે જોગણીમાંની પધરામણી અને આજે વરઘોડું છે એટલે આજ જવાની ઈચ્છા છે. જો માતાજીનો હુકમ હતી, સમય થાય પછી જવાની ઈચ્છા છે અને જો જઈએ તો જોગણી માના દર્શન કરાવીએ અને લાઈવ વરઘોડું પણ છે. અમે જઈએ તાર કહેવાય, ટાઈમ થાય નીકળીએ તાર પછી કહેવાય કે આપણે હેડ્યા છે એમ. એટલા ઘડી ના કહેવાય. જવાનો વિચાર છે. વિશાલ આવશે 95%. તારે આવવાનું? હા કરે. કાજલ, તારે નહીં આવવાનું? કાજલ તો ના પાડે કે નહીં આવવાનું. હજી આપણે પણ માતાજીનો હુકમ હો. કલાક અઢી કલાક કલાક પછી નીકળવાની ઈચ્છા થઈ તો એ જવાય તો આપણે, બાકી પછી જય સિયા રામ. કારણ કે હવન ચાલુ છે મોટા પાયે. મોડે ઠામ તો નહીં જવરાણી, પણ એ પાદડી સેટ થાય તો કીધું જઈએ આવો. કોમ બીજું કરીને બેઠા છે. પાદડી આવવાનું છે? પાદડી આવું છે? તાલા તારે પાદડી આવું છે? જય જય કરવા આવું છે? વરઘોડું જોવા? હા, એમ. હા, રમવાનું છે. શીખ રમવાનું રમજે. હે?
ગેમ રમેલી છે.
તમારે આવવાનું છે?
હા.
કોણ લઈ જાય છે? શેમો?
બાઈક.
ચાના?
તમારો.
આમાં પુષ્પામાં. હા, તે જો ટાઈમ તો થવા જ. હા, એ તો આજ છે. આટલા દાડા નતો તો વાતો આજ હોટ લે. આજ છે ને એ વરઘોડું છે ને એટલે ગઈ એટલે હોટ લેવાનું હોય છે કે એના મોહલે મોહલે બે ભાઈનું કામ થઈ જાય એટલા માટે ને કેડા.
આઈફોન 13 આલ્યો મને.
ના હોય ટંપુ એ 13, આઈફોન 13. અને આ ટંપુ તાર કન ચીએ તમે?
iPhone 11.
iPhone 15 Pro છે નહીં?
બસ, આજ તો જવાનું છે પાદડી, એટલે હવે તૈયાર બૈયાર થઈએ ને આપણે જઈએ પાદડી. તમે અમારો બ્લોગ પૂરો દેખજો. ભાઈ, વરઘોડાનો બ્લોગ અમે બનાવવાના છે પૂરો પૂરો. ગઈસ, આપણે તૈયાર થઈ ગયા છે પાદડી જવા માટે અને વિશાલ તૈયાર થઈ ગયો છે, ચેતન, હું ને પિયો, અરે પિયો છે અલ્પેશ. હવે આપણે જઈ રહ્યા છે પાદડી. છાટીની તૈયાર થઈ રહ્યા છે, એ આવશે પાછળ ને આપણે હવે તરત નીકળીએ છીએ, કારણ કે આપણે વરઘોડો જોવાનો છે એટલા માટે. કેમ એવું તો તે પહેલાં ફોન કરીને શીખ પૂછ્યું હતું. હળો તો આપણે તો જઈ ના આવે તો કોઈ નહીં, હવે પટી ગયા. હવે તૈયાર થયા પછી લોસા મારે તો કોઈ શું કરે? પેલું ફોન કરીને તો કહેવાય નહીં કે પકા તું આવે છે કે નહીં આવતો. પકાને ફોન કર્યો કે તું આવે છે કે પકો કે હોય ને. હવે કે અમે ત્રણ જણા હતા. હવે શું કરે? હવે મેં બધાને તૈયાર કરીને હું થોડો ના પાડો કે હવે ના તારે. ઠીક પકાને કોણ હે પણ એ તો ખબર ના પડે કે પેલો ક્યાં નહીં ને આપણે ફોન કરીને. હે, આટલા ઘડી અમારે ભેગું આવવાનો હતો, પણ એ પકાને ફોન કર્યો, પકો કે હું આવું છું, તો પછી અમે તો અમારી રીતે તૈયાર થઈ ગયા એટલે. હવે મેં તો પેલાને તૈયાર કર્યો બરો, ચેતનિયાને તૈયાર કર્યો બરો. હવે અહીંયા થોડો ના પાડું કે હવે રહેવા દો તમે તૈયાર કર્યા પછી તો આપો ચેતનિયાને મો અરે રમેશ કાકા કિંજલ હાલ દે કોક બાઇક સાફ કર્યો લાઈન ફટાફટ માર બુન છે લાઈ ફટાફટ લાવ. ગીડિયા, તારે આવું છે? તારે આવું છે? હેડ તો બે લાવ દે કોક સાફ કર્યો લાઈન બાઈક.
મન તો બસ આ ઠંડી.
કઈશ આપણે નીકળીએ છીએ હવે પાદડી જવા માટે ને આપણે હવે પાદડીનું મા જોગણી માના દર્શન કરીએ છીએ અને લાઈવ વરઘોડો જોઈએ ને અમારો બ્લોગ પૂરો દેખજો, એટલે તમને જોગણી માના દર્શન કરાવો અને લાઈવ વરઘોડો પણ બતાવો.
ગાઈસ, ઓલરેડી આપણે પાદડી પહોંચી ગયા છે.
હવે આજે જવાની છે થોડા ઘણી છે, જવા સારી વાત છે. વિનોદભાઈ ટીમને
ઉતરી ખોલવાનું કોણ હેડે?
ચાલુ રાખ, ચાલુ રાખ, નેસો રાખો સીધો. આમાં તો ફોન લે મોકા નહીં લ્યો. ગાઈસ, ઓલરેડી આપણે પાદડી આવી ગયા છે અને હવે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. અને આ બાજુ અને અલ્પેશભાઈ પણ છે, બધાએ પણ આવ્યા છે પાદડી જોગણી માના દર્શન કરવા હવનમાં. અને હવે આગળ જઈએ આપણે. ગાઈસ, નજારો જો મંદિરના સાઈડમાં, મંદિરના સાઈડમાં તળાવ છે, જોરદાર લોકેશન છે.
વિશ્વાહ સન્નવાતાવનાઘોધર્મસ્વદસૂર્યઃ સન્નઃ અભિવર્ધતુ આહાદિશ ભવન્તુ નઃ શંભુરાત્રિઃ પ્રતિધીયતામ સन्न ઇન્દ્રાગ્નિ ભવનામોભિઃ સन्न ઇન્દ્રાવરુણારાહત
માતાજી ખૂબ લાગતી. હા. મસ્ત છે ખરેખર, જોરદાર એટલે લોકેશન સારું છે.
મંદિરના સાઈડમાં લોકેશન એટલે જોરદાર. હે હાલો પેલી સાઈડ. હે હાલો દાદા કોણ કલાકાર હે ખબર પડે શું કે વાત સાચી છે. પણ ગાઈસ, પબ્લિક દેખો ખાલી, પાદડીની અંદર પબ્લિક માં જોગણી માં.
આ તાર લાઈનમાં તાજો તો લાઈનમાં.
હા ગાઈસ, ટ્રાફિક વધારે થઈ ગઈ છે એટલે આપણે હવે જમવા માટે નીકળી ગયા છે, કારણ કે હજી પબ્લિક આવે છે ઘણી બધી. એટલે હવે આપણે જમી લે પહેલા ને. પબ્લિક દેખો ખાલી છે. એટલે આપણે ક્યાં જવાનું હવે?
એટલે બલુડાની હોય ચક છે.
ગાઈસ, જમવા આવી ગયા આપણે. જમવામાં તમે ખાલી દેખો કેટલી લાઈન મોટી છે. ક્યારે નંબર આવશે? હે જમવા તો આવ્યા પણ નંબર ક્યારે આવશે?
વૈદ
લાઈન તો દેખો તમે ખાલી. હે
તાર આવે તાર બધે ખાઈ ઉભો રહે તાર લાઈન.
લાઈન તો દેખો, નંબર આવશે તો.
આપણે થઈ ચીડે.
હા, નકે પાછા આવશે વખો. લાઈન દેખો ખાલી કેટલી મોટી છે. એક અડધો કલાકે નંબર આવશે. કોણ દે બા
એટલે કે આખું નીચે
હેડે તો દળવી હેડે. ત્રણ લાઈનો છે, હજી બે કાઉન્ટર વધારે લગાવવાના હતા.
કરીને ચીડ હતી.
પાછળ જુઓ ખાલી પાછળ તમે.
તું આગળ તા, આગળ તા ને કીડે વાળા ઓલ્યા રે.
ના કોઈ ના થવા દે આગળ તો બસ.
આ મોટર યાર ગોઠવી લાવ.
જગ્યા ઘણી ગઈ. હવે કાઉન્ટર પણ પહોંચી ગયા છે. હવે થોડીક લાઈન બાકી છે, બાકી કાઉન્ટર પણ પહોંચવા આવ્યા છે. પાછળ તમે લાઈન દેખો ખાલી. પછી શું થોત? ખાલી 10 મિનિટ લેટ આવ્યા જ ને શું થોત?
કશું નહીં, ઓલે ઓલે એનું બારો દારૂ.
અહીંયા આવીને ઉભા રહત, 12 1 વાગે ખાઈ રહ્યો.
આપણા હોળી પાવળ હતા. હવે આ
આ બસ જાણે જાણે ઘૂઘરા વાગવાનું ચાલુ છે ને, હવે જમવાનું પણ લાઈનમાં ઊભા છે.
જણા ને મારા મોટા મોટા ઉગાડવા.
ભાઈના
હવે એ બાજુ જાઉં તો કે હવે જમવામાં બેવું.
આ ભાઈના આખો તાવ આવી ગયો છે.
હા
આખો તાવ આવી ગયો છે.
ઓવે મોજમાં છે.
ફટાફટ ફટાફટ.
10 મિનિટથી લાઈનમાં ઊભા હતા, હવે કાઉન્ટરે પહોંચ્યા હતા. હા એ તો થાઉં છું.
કોણ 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 તમે ચીડે હતા તો કઈ
લઈ લો આપણે લઈ લો.
એકલો માણસ.
ઓવે કશું વાંધો નહીં, અમે આયા હતા. હવે આપણે પહોંચી ગયા એટલે કોઈ ટેન્શન નહીં.
ફોટો પડી લે જેને ઈલા તાર લઈ લે.
ભાઈ બને એમાં આપ્યો.
બે જણા છે કાઉન્ટર, બે જણા છે કાઉન્ટર.
હે
બે ચાલતું હશે પેલા મારા.
ઓલરેડી આપણે ડીશ થઈ ગઈ તૈયાર. આબા તે બાજુ જવું, આ દીના કને જાવ જડ.
કરી ગયો છે.
ક્યાં ના કને?
આપડી આવે દીનો.
કોણ દીનો લે? હા, ચોથી આયા લે, ચોથી આયા. ગાઈસ, ઓલરેડી હવે આપણે જમવાનું આવી ગયું છે, એટલે હવે જમી લઈએ, પછી મળીએ આપણે આગળ. ગાઈસ, લાઈવ વરઘોડું ચાલુ છે ને આપણે બેસી ગયા જમવા માટે, એટલે અમે તમને બતાવી નહીં શકીએ, પણ એ જમવા બેઠા બેઠા થોડોક લઈ લઈએ વ્લોગ. આ બાજુ એવું રહ્યું હતું, જગ્યા મળતી હતી ચોઈ.
અલ્યા, પૂરી ગાડી આવી તો ફસાઈ ગયા.
પતાઈ ગયા ને. મો તો દેખ, મો તો ચેડી શીખર કોણ આવતું હતું?
આટલી આટલી જગ્યાએ ભાઈ હડવાની. રિટર્ન ટર્ન માર્યા, ગયો.
ચેડી શીખર કોણ આવતું હતું? એને ભાઈ કીધું આપણે હવે ચો નીકળીએ ચીડે તા તમે એકય ને પડ્યું. આ તો બીજો ભાઈ નીકળ્યો.
આરે ક્યાં નીકળી જઈ ખબર નહીં, એટલે ગાડી અમે હમ આયા.
બીજો તો ગેડીઓ ખબર ને તો મળવો કાઢો અમે શું એટલી પબ્લિકમાં હાથમાં થાય એમ ના થાય, નેટ બારી નીકળી.
એક ધક્કા બગે છે ખુશ ખાલે એમાં તો.
ગાઈસ, હલવાતા હલવાતા બારી નીકળ્યા હતા નેટ નેટ ભીડ બોલાવતા, અને હવે બધા ભેગા છે અને હાઈવે ઉપર આવી ગયા છે.
હવે બધા ભેગા થયા.
હવે તો કરી અને આ બધી તો ગાડી હતી એનો શણગાર ઉતારે ગાડીનો ઘોડાનો, અને હવે તો આવડીને દાતારા કરી. ગાઈસ, આપણે આવી જાય હવે પાદડીથી કરી. તમે તો આયા વગર રહી ગયા, પકાન વાજે બાજુ રહી ગયા ને કાંઈ વાનું મળત.